નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 11 ડિસેમ્બર 2025ને વાર ગુરુવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય સુધારો દેખાઈ રહ્યો છે 10થી 30 રૂપિયા સુધીનો. બાકી મિત્રો, મગફળીમાં પણ 10 રૂપિયા સુધીનો આજે સુધારો થરાદ માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. જીરુમાં ફરી આ 2-3 દિવસ દરમિયાન સુધારો આવે તેવી સંભાવના રહેલી છે લેવાલી હોવાને કારણે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું 3181થી 3961 રૂપિયા, રાયડો 1274થી 1305 રૂપિયા, એરંડા 1335થી 1383 રૂપિયા, વરિયાળી 1225થી 1580 રૂપિયા, બાજરી 400થી 550 રૂપિયા અને મગફળી 1140થી 1390 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.